ડીસા પાલનપુર નેશનલ હાઇવે ઉપર હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ. કાર ચાલકે બાઇકને અડફેટે લેતા બાઇક ચાલકનું કરુણ મોત નીપજ્યું, જ્યારે અકસ્માત બાદ ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો. ડીસા પાલનપુર નેશનલ હાઈવે ઉપર રસાણા પાસે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું. ડીસા તાલુકાના વાસણા ગામે રહેતા જયંતિભાઈ ગિરધરભાઈ માળી ફોટો અને વિડીયોગ્રાફીનો વ્યવસાય કરતા હતા, જેઓ કુંભલમેર ગામે લગ્ન પ્રસંગે ફોટોગ્રાફીના ઓર્ડરમાં ગયા હતા અને ત્યાંથી પોતાનું બાઇક લઈને પરત ડીસા તરફ આવી રહ્યા હતા, તેમજ રસાણા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલ કાર ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બાઇક ચાલક જયંતિભાઈ રોડ ઉપર પટકાતા તેમને માથા અને મોઢાના ભાગે ગંભીર ઈજા થતા લોહીલુહાણ થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્તને સારવાર અર્થે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં તેમનું કરુણ મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં જ મૃતકના પરિવારજનો પણ તરત જ સરકારી હોસ્પિટલમાં પહોંચ્યા, જે અંગે મૃતકના ભાઈએ ડીસા તાલુકા પોલીસ મથકે અકસ્માત કરીને ગાડી મૂકી નાસી જનાર કાર ચાલક સામે ફરિયાદ નોંધાવતા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.